જય રામાપીર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં કંકાસા ગામના મંડપ વિશે સંક્ષિપ્તમાં વાત કરીશું અને વિડીયો જોઈશું. જય રામદેવપીર મિત્રો, આજે આપણે કંકાસા ગામમાં મંડપ થયો હતો તેના વિશે વાત કરીશું. કંકાસા ગામમાં મંડપની દોરીની પધરામણી બાજુના ગામ લોહેજ ગામમાંથી કરી હતી. ત્યારબાદ 12 બીજ ગામ લોકોએ, દરેક ભક્તજનોએ અને આજુબાજુના વિસ્તારની ધર્મપ્રેમી જનતાએ ધામધૂમથી ઉજવી હતી. ત્યારબાદ મંડપની તૈયારીઓ શરૂ કરી. ગામ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળતો હતો. વડીલો પોતપોતાના કાર્યો કરવા કામે લાગી ગયા હતા. નાના બાળકો રમવામાં મશગુલ હતા અને યુવાનો તે પણ તેના કાર્યોમાં લાગી ગયા હતા. જેમ કે ગામની સાફ સફાઈ કરી અને સુંદર બનાવ્યું હતું. જ્યાં મંડપ થવાનો હતો તે જગ્યાએ વિશાળ ગ્રાઉન્ડ બનાવ્યું હતું. ગ્રાઉન્ડની ફરતે વિવિધ સ્ટોલો લગાવેલા હતા. જેમ જેમ મંડપના દિવસો નજીક આવતા આવ્યા તેમ તેમ ગામ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળતો હતો. જ્યારે મંડપની સ્થાપનાનું શુભ મુહૂર્ત સંવત 2072 ચૈત્ર વદ છઠને ગુરુવાર તારીખ 28/4/2016 સવારે 10 વાગ્યાની આસપાસ થઈ હતી. ત્યારબાદ દરરોજ સવારે અને સાંજે સામૈયા થતા હતા અને દરરોજ સવાર સાંજ સામૈયામાં આવતા લોકોને પ્રસાદનું વિતરણ થતું હતું. દરરોજ રાત્રે વિવિધ સંતવાણીના કાર્યક્રમો યોજાતા હતા. મંડપ ખડો થવાનું મુહૂર્ત હતું સંવત 2072 ચૈત્ર વદ બારસને બુધવાર તારીખ 4/5/2016 સવારે 7 કલાકે હતું.
મંડપ ખડો થવાની આગલી રાત્રે આજુબાજુના ગામ લોકો અને દૂર દૂરથી પણ માનવ મેરામણ કંકાસા ગામમાં રામદેવ પીરના મંડપની સાક્ષી બન્યા હતા અને બધા જ રામાપીરના રંગમાં રંગાયેલા હતા. જ્યારે મંડપ ખડો થયો તેની આગલી રાત્રિએ વિવિધ ધંધાર્થીઓ પણ ત્યાંના ગ્રાઉન્ડમાં જોવા મળતા હતા, જેમ કે વિવિધ સ્ટોલોવાળા, રમકડાવાળા, ચકડોળવાળા વગેરે જેવા જોવા મળતા હતા. શ્રી રામદેવ પીરના યજ્ઞ મંડપની પૂર્ણાહુતિ એટલે કે મંડપનું ઉત્તર પૂજન સંવત 2072 ચૈત્ર વદ તેરસને ગુરુવાર તારીખ 5/5/2016 સવારે 7:05 થયું હતું. એટલા દિવસોમાં બહુ જ આનંદ અને ઉત્સાહ ધર્મપ્રેમી જનતાએ કર્યા અને પ્રસાદનો લાભ લીધો.
આ જલ્દી કરો, ઓલા હમણાં નાળો લઈ જાઓ.
આપણે અહીંથી લાગે લે, અહીંયા હેઠા ઉતરીને રેડી છે.
બાપ હેઠો જાય આ બાજુ. જો ઘોડીની બહાર જાય. હાલો પકડી લે ઓલા. આ નાળાને ખાસ પકડવાની જરૂર છે. હા જો એટલે હવે ઉપડાઈ જાય. હવે પાયો.
આ વિડીયોમાં આગળ મંડપ ખડો થાય તેનો પહેલો વિડીયો આવે છે અને પછી મંડપ ઉતરે તેનો વિડીયો આવે છે. વિડીયોમાં જો કેવી નિરાતે મંડપ ઉતરે છે અને રામદેવ પીરના જય જયકારના નારા કેવા લાગે છે. આ વિડીયો બનાવવાનો ઉદ્દેશ્ય એટલો જ હતો, ગામને જૂના પ્રસંગ તાજો કરવાનો હતો. જય રામદેવ પીર.
વારે વાહ રામાપીર બાપા, વારે વાહ, વારે વાહ. એ કઈ ઘટે નહીં, કઈ ઘટે નહીં. અરે અરે અરે.
કઈ ઘટે નહીં.
જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.